Mangu જઈશે આડોશ પાડોશમાં વાતોના તડાકા મારવા, તો હું અહીં નવરો બેઠો છું તે હું થોડા વાતોના તડાકા મારી લઉં. પણ કુની હારે? સાડી સાહેબા જોડી મોહિની લગાઈએ. <laughs> મોહિની.
ઓ, જીજાજીનો ફોન. હલો.
હેલો મોહિનીજી,
હું તમને જ ફોન કરવા જતી હતી.
બસ ખાલી વાતો જ કરો. કોઈ દાડો ફોન આવ્યો આ મારા નવા ફોનમાં તમારો?
જીજાજી, હું તો તમને યાદ કરું છું ને સાથે સાથે દીદીને પણ યાદ કરું છું.
<laughs>
તો બે દિવસ છે ને રહેવાય ને એવું આવજો, અને છે ને રજા મૂકી દેજો બે દિવસ, ને દીદીને કહેજો કે હવે બેનના ઘરે જઈએ.
આ દીદીને હાથે લઈને રોકાવા જવું તો હું ઘી કાઢવાનું છે મારે તો જઈને? ના ના, પાક્કા પાયે મારે ગોઠવું છે. તારી દીદી આવે કે ના આવે, બાકી હું આવવાનું છું એ વાત પાકી છે.
હા, બાય.
એટલે એ મારે મોડું થઈ ગયું છે ઓફિસ જવાનું, તો હું ફટાફટ નીકળું છું.
હા,
તમારા માટે જમવાનું બનાવી દીધું, તમારે જમવું હોય તો જમી લેજો ને ટિફિન લઈ જજો, ટિફિન લઈ જજો.
હાર હાર હાર.
હા, ફટાફટ નીકળું. હેડો, હું નીકળું.
હા, તું ને કર હે. અને હોભર, મોહિનીનો ફોન આવેલો મને કે બહુ દિવસ થઈ ગયા તમે લોકો આયા નહીં, ના તમે આવો કે. એટલે આ રવિવારે મને એમ થાય છે કે હું એને મળી આવું.
ના ના, તમારે એકલા જવાની જરૂર નહીં. આવતા અઠવાડિયે છે ને શનિવારે હું રજા લઈ લઈએ એક દિવસની, ને તમે લઈ લેજો. એટલે શું આપણે બે દિવસ રોકાવાય.